જય માતાજી મિત્રો, હું પરબતજી ઠાકોર, ગામ મારું Ajuja છે. આજે ડીસા ઈશ્વરિયાની અંદરમાં હું આવ્યો છું. એમનો પણ મને બહુ ભાવ લાગ્યો. ઈશ્વરિયાવાળા બહુ મને જેમ કે મારા પાસે બહુ આવકાર આવ્યો, એમની મને બેહવાનો આવકાર આવ્યો, બેસાડ્યા, પાણી પાયું, ઉપરથી ચા પણ મને પાઈ, સેવા મારી બહુ કરી છે. અને આ મિત્ર શ્રી ઈશ્વરિયાવાળા આપણને કામ કરી આલે તો આપણું કામ સફળ થાય છે, આપણું કામ સફળ થાય છે. કેમ કે એવું કામ આપણને કરી આલે છે એટલે વારંવાર આ ઈશ્વરિયા આવવાની ઈચ્છા થાય છે મિત્રો. તો અમારે આપણે કામ કરાવવા આવડાય, બારે ઠોકર મારવા જવાય નહીં. કેમ કે થોડું સસ્તું કરી આલતા હોય પણ કામનું શું, આપણું ચાલે નહીં માર્કેટમાં, તો ગમે તેવું કરી આલે તો શું કામનું? અને આ ઈશ્વરિયામાં આપણી આવણ અને આપણું કામ સફળ થાય, આપણું માર્કેટમાં બહુ આગળ નામ વધે, તો આવા જ ઈશ્વરિયામાં આપણે અવાય અને બહુ મજા આવે. અને ઘણો ઘણો મારા મિત્રો, તમે આ વિડીયો જુઓ તો અવશ્ય અવશ્ય આ ઈશ્વરિયાની તમે મને મારા મિત્રો મુલાકાત લેજો, પછી કામ કરાવજો. એક વખત તો મારા મિત્રો આ ઈશ્વરિયાની તમે મુલાકાત લો, આ મિત્રની મુલાકાત લો. અમે આ ઈશ્વરિયાની અંદર બોલો છો એ પણ તમે સાંભળતો સાંભળી અને આ ઈશ્વરિયાની એક વખત તમે મુલાકાત લેજો, લઈ અને આ આવો. એક વખત તમે તમારો અવાજનો ચેક કરાવવું છે તો કોઈ પૈસા લેતા નથી. કેમ કે તમારો અવાજ કમ્પ્લીટ આવતો હશે તો એ પૈસા લેતા નથી. પણ બીજી વખત આવશો તો તમને સારી રીતે પૈસામાં પણ ફાયદો કરી આપશે, તમને આગળ વધારવા માટે સારું કામ કરી જાય છે. તમે જેમ આગળ જાશો એમ એનો આત્મા સંતોષ છે કે અમારું કામ કરેલું મિત્ર આગળ પહોંચો તો તો એમને બહુ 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 ધન્યવાદ છે. તો મિત્રો, આમાં પણ તમે પધારશો, તમને બહુ મજા આવશે. એક વખત આવો, બે વખત આવો, પછી તો તમે ઓર્ડર લખાવશો, ઓર્ડર ક્યાં કે અમારે ગીત ગાવા આપવું છે કે અમારા માટે જગ્યા રાખો, અમારા માટે જગ્યા રાખો, એવું તમે આગળથી કહેશો. અને હવે બે શબ્દ અમારે રોકી વાઘેલા પણ કહે છે એમાં. પછી અમારા જોડે નિહા બેઠા છે, એ પણ બે શબ્દ કહે છે. મિત્રો, ઘણું થયું હતું પણ હવે હાલ માને સમય ઓછો છે. અમારે રોકી વાઘેલા પણ આપવાનું છે, પછી નિહાલ આપવાનું છે. સમયનો આપણે પ્રબંધ કરવું પડે. લો.
જય માતાજી મિત્રો, હું છું આપનો સિંગર રોકી વાઘેલા. કે મારું પહેલામાં પહેલા ગીત હતું કોંતાડી સોંતાડી, એમાં તમે બહુ જ સપોર્ટ કર્યો. તો મારું કોફીવાળું સોંગ આવ્યું, એમાં તમે ઘણો સપોર્ટ કર્યો. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો બધી જગ્યાએ.
ચલો નિહાલ હવે આલીએ.
જય માતાજી મિત્રો, હું છું સિંગર નેહા પાંચાલ. મારી યુટ્યુબમાં ચેનલ છે જેનું નામ છે એમપી મ્યુઝિક અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે સિંગર નેહા પાંચાલ. તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફોલો જરૂરથી કરજો. જય માતાજી.
ચાલો, જો મિત્રો, અમે આ નેહા સિંગર છે, નેહા સિંગર છે, બરાબર છે. એમને પણ બહુ બહુ આપણને સમજાયા અને એમની ચેનલની જરૂર પડે તો એમને કીધું છે, ચેનલમાં સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો એવું કહેવામાં આવે છે. બે શબ્દ જે અમારે મિત્ર પણ બોલશે. હાલો, કે થોડા બહારથી થોડા શરમાઈ ગયા. કેમ કેમ આટલા બધા શરમ લાગી? ના લાગવી જેવું, બરાબર છે મિત્ર. હવે એટલું બધું તો બહુ કીધું છે, સમયનો બળવંત છે. હવે નેહાની ચેનલમાં નેહા બોલી છે એટલે મારા મિત્રો એમાં પણ તમે લાઈક કરજો, શેર કરજો. દા વીસ શેર કરતા રહેતા ને અમારા રોકી વાઘેલા, રોકી વાઘેલા એમને સપોર્ટ એવો કર્યો હતો, એવા ને એવા કરતા રહેજો મારા મિત્ર ભાઈઓ. અને કામ કરાવવું હોય તો આ હિસ્ટોરિયાની અંદરમાં આવી જાય. કેવો હિસ્ટોરિયામાં મજા આવી?
હા, મજા આવી.
મજા આવી ગઈ?
હા.
મને પણ બહુ મજા આવી છે. રેડી?
રેડી.
મજા આવી ગઈ?
હા.
મજા?
હા.
રેડી. તો હવે જય માતાજી બોલીએ.
જય માતા.
જય માતાજી મિત્રો.